રોમઈ માને રોમરે વાલા રે મારે વામૈયા ને રે રોમઈ રમવાયા.
હવે તો રાજે પાણી વાળ્યું છે, ઘણી વાર આડોળી થવું ઊંઘું તા.
આય એ કાકા, હા તમે ઊંઝેલા?
એટલે રાજે પાણી વાળવા ગયો તો
ચોકન
બાજરી પાવા ચોકણથી.
બાજરી પાવા ગયા. ચેવી થઈ બાજરી?
બાજરી હારી તો એવું હતું, બોલ.
તને મારે મોબાઈલ લાવવો છે,
અલ્યા તું જે વાત કરે છે મોબાઈલની વાત ચો કરે તું? આ નેટ પોણા કરી કરી નેટ આવું છું તું. આ નેટ એક તો વયાઈને પડ્યો તો તું જો બીજું ઘોસું લાઈન પાછું ખાલ્યું.
લઈ આલો કાકા.
હાલ હેડ કોકના ભાઈ લાઈન લઈ આલું મોબાઈલ.
આ આવડા છોકરા લઈને આવડો ફોન લઈને ફરતા હોય.
ચેવડો લાવવાનો છે?
મોટો એન્ડ્રો 10,000 વાળો કે લઈ આવજો ને.
આવડો મોટો? હા નક્કી હેડ લઈ આલ્યું હો.
હા તો આપણે તો મોબાઈલ મેળ પડી ગયો.
એટલે મારા બધા છોકરો હવે મોબાઈલ અડપ્યો છે, થોડા ખાતાના પૈસા પડ્યા છે તો હવે લઈ આલો તો પડશે. હાલ હેડો કોકના ફાઈન લઈ આલું એને મોબાઈલ.
કાકો મોબાઈલ લેવા જ્યાં હજી આયા નહીં, કેટલે જાય રે? મારો શું પતંગ એ ચીજ ના ફાટ્યું કોઈ અંદાજું નહીં.
એટલે શું કરી લ્યા?
તમે આયા?
આયા મોસમ બસો ટાળે હેડ.
બાર ટાળો હાલ ટાળો બધું નાખવું.
ભલા ના ગોદડું આ તારા માટે આ મોબાઈલ લઈને આવ્યો છું.
મોબાઈલ તો સારો લાયા કાકા તમે.
પેટી પેક છે, નવો લાયા, જબર છે ને?
મોબાઈલ તો જબર છે,
બસ તાણ હવે ખુશ થઈ જતા.
મસ્ત મોબાઈલ હો. ભેળો થતા બધાની સેલ્ફી લેતા આવું.
સારું જાતા લેતો હો.
હન ફોટા બોટા પાડું બધાના. કાકા હું નિહાલ દઉં તને,
સારું જાતા.
પણ હું એક વાત કહું,
હા કે
અને હાલ 10 કિલોમીટર લોબેન પડે મારે થી જવાનું, એમાં રિક્ષા મળે કે ના મળે એવું થાય તો મારે એક બાઇક લાવવું, એમાં પાછું વળતે મોડું થઈ જાય, મારે લેસન ને એવું બધું મોડું થઈ જાય ને પાછું સવારે વહેલું જવાનું હોય તો સાહેબ ભાઈ બોલે
હા હાલ હેડ, તું ચિંતા ના કર, હું ગમે તે કરી તને બાઇક લઈ આવ્યો.
લઈ આવશે ને બાઇક.
હા નક્કી તને બાઇક લઈ આવ્યું હો, ગમે તે કરી.
બધા બાઇકો લઈ લઈને આવીને છોકરા
સારું હેડ, બાઇક હું વ્યાજમાં પૈસા લાવીને તો બાઇક લઈ આવ, ચિંતા ના કર. આ તને હાલ જા તું.
લઈ આવશે ને.
હા લઈ આવ્યો તને હો. મારો શું હવે પૈસા લાવવા પછી છોકરાને બાઇકનું કીધું છે. વાંધો પેલા ભલાજી ફાઈન જવું વળી વ્યાજમાં લાવીને બાઇક તો લઈ આવવું પડશે. આ છોકરો મારો શું હવે એ મોબાઈલ લઈ આવ્યો એટલે કે બાઇક લાવો, આ થાચી ગયો છે બધું. હા હેડો તાણી ફાઈન જાતા હું.
હલો, પેલા પૈસા લઈ ગયેલા એ પોકાડો કે?
એ તો પકડાવું બે દાડા.
ના ના યાર, મારા હાલ જરૂર છે પૈસાની તો.
પણ તમને વ્યાજ હાલે તો જવું, હાલ મારે થોડી મજબૂરી છે એટલે હાલ હમણાં બે દાડા ટકો નહીં યાર.
વ્યાજ આલે હાટે એવું કોઈ દાડા ના વળે, નકર ડબલ થાય.
એ ના ના, હું બે દાડા માલી જાય.
સારું તો પોકાડી દેજો.
લે શેઠ,
એ હારું.
આવો, કેમ છો?
ફોન મેલો કે
બેહો. કેમ આવવું પડ્યું?
આ થોડી જરૂર પડી એટલે કીધું આ પેલા મુખીભાઈ દાતા આવું.
ના, પણ શાની જરૂર છે એમ કહો ભવો તો ખરા.
પૈસા ની પૈસા ની.
શું કરવા પૈસા તારે?
એટલે પેલો છોકરો ભણવા જાય છે તે કે મારે લોબેડ પડે છે, રિક્ષા મળતી નહીં. હું કીધું તને બાઇક લઈ આલું હેડ તને.
લે આ મૂર્ખા, અમો અમો તો મરી જવાના ધંધા શું કેમ કરે છે? હાલને હાલે છોકરાને આવડું તકડું છોકરું છે લાવી આલા.
વ્યાજની બોલી છે ને.
એમ કર કે બાઈક જ લાવવું છે ને તો આપણે પડ્યું બાઈક તો.
હા, ઓવે હાલવાનું છે
હવે પછી તાર પૈસા આલી દાજી વ્યાજ ને બે વ્યાજ લઈ આવ્યો તો બાઈક તો આલ્યું.
તો સૌથી સારું લ્યો.
અમે વ્યાજ ભરે કે અમે ભરે?
મારે તો વ્યાજ આલવું જ છે. તમે બાઇક આલો, તમારી કિંમત બાઇકની જોઈને કિંમત કરો.
બાઈક તો હમણાં 45 લાયેલું છે.
અરે તમે બાઇક બતાવી દે તમે.
બાઈક તો મસ્ત છે લ્યા.
સારું છે એમ.
ઓવો આ જો કલરે પાછો તાર છોકરા જેવો જ છે. શું
એ કલરની વાત થોડો તમે સમજીને કિંમત કરો. હવે થોડુંક અમારા ગરીબ સામે જોઈએ તમે.
30,000 આલજી.
એટલે થોડા સમજો કે યાર, તમારે તો
હવે સમજવાનું આ તો જાધન છે, પછી અમો તો સમજાય નહીં.
અમે તો હવે તો સમજીને આવજો તો વ્યાજનું લેવો તો તમારા એના કરતા ડબલ તમે કરશો.
45,000 નું છે. તું આ સીધો સમજ છે, લઈ જાય ને દોરી સાઈડ ની તાણ દોરીને તને હાલ શું આવડતું છે?
દોરી હવે હેડો તમે દોરીને લઈ જાઓ અને લસી કાઢજો તમે તારીખ બારીખ.
એ તો તારી તો હું લઈશું, તમે લઈ દો, છોકરાને ભણાવો અને પછી પડ્યા પડ્યા ખાજો.
સારું હેડો. એટલે ભણે તો નોકરી મળે તો આપણા જીવને શાંતિ. તમારા તો ભરશે જીવતા રહે તો છે ને, મરી ગયા તો પછી શું હાલશે?
હા, હજી તો હાલી દાજી.
જવું જવું તાણ. હા, હમણાં છોકરો આવશે, રાજી રાજીનો રેડ થઈ જાય. દેવું કરીને તો લાયો તો શું, પણ હમણાં એને તો રાજી થઈ જાય.
હે કાકો, બાઈક લાયા મારા બદલે? કાકા, બાઈક લાયા છું મારા બદલે?
હવે તાર બદલે લાયો છું ને.
મારા બદલે લાયા ને તો હું ઓટો મારતા આવું.
હોય સારું, મારતો હે ને.
તો હું શું કહું, તાર હું ભાઈ બહેન ઘેર જતા આવું.
હા હા, જતો ખટકથી પાછો આવજે.
સારું સારું.
જાનુડીન ફરવા લઈ જાવું, મારા બાઈકમાં પંચર પડ્યું છે.
કાકા બેઠા છો?
હવે
કારણ હું શું કહું, મારા વિદેશ જવાનું, પૈસાની જરૂર પડશે.
હા, કેટલા પૈસા જરૂર પડશે?
10 લાખ રૂપિયા.
10 લાખ રૂપિયા એમ?
હોવા,
હારે હેડ, હું ગમે તે કરીને પૈસાનું તને સેટિંગ કરી આલ્યું. હું ભલે વેચાઈ જ આવ્યો કે ગમે તે કર્યો, પણ તારો ભણવાનું કેવું આમ ભણે હો.
ભણવા માટે તો જવાનું વિદેશ,
હાલે પૈસાનું હું તને સેટિંગ કરી આલ્યું, ગમે તે કઈ ચિંતા ના કરતો.
તો એટલે કરજો હો એટલું.
સારું હેડ, એટલું કરી દે હો.
તને કાકા હું આ વાંચવા બેહું.
સારું બે ચાલ હેડ. હાય, મારો છે છોકરે હવે જબર ટેન્શનમાં કાઢી દીધો છે. હવે કરવું શું? આ પેલા સાહેબ છે એને ફાઇન વાત કરી દઉં તો કિડની વેચી મારું એમ કરીને 10 લાખ કરીને હાલવા તો પડશે, ભણાવવો તો પડશે કોક કરીને. હેડો સાહેબ ફાઇન જતા ઉતા. હવે શું કરું? અમે આ બધી વાતે થાચી પૂરો થઈ ગયો છે. હવે છેલ્લો અંત કિડનીનો છે, બીજો કોઈ છે નહીં, મારા ફાઇન કોઈ આધાર નહીં હવે. સાહેબ તો બેઠા છે.
આવો કાકા.
સાહેબ,
આવો. બોલો, શું તકલીફ રહે?
હા, તકલીફ સાહેબ મારે કિડની કાઢવી છે.
ચમ કિડની કાઢવી?
આ છોકરાને ભણાવવો છે, પૈસા છે નહીં હવે.
પણ આટલી ઉંમરમાં તમારે કિડની ના કઢાય.
પણ શું કરું સાહેબ, હવે તમે વિચારો કે હું પૈસામાં એક રૂપિયો મારા પાસે છેલ્લે કિડની વેચીને છોકરાને ભણાવવાનો ઈલાજ હું કરું, છેલ્લે કિડની ઉપર આવ્યો.
પણ તે ચમ આટલા બધા પૈસાની જરૂર પડી?
પૈસા એને છોકરે કીધું કે મારે 10 લાખની જરૂર છે, એટલે હું કીધું તાર કિડની વેચીને તને 10 લાખ રૂપિયા આલું. એટલે તમે કોઈ હોય તો સેટિંગ કરી આલો ને કિડનીનું.
તો મને તો કોઈ વાંધો નહીં કિડની કાઢવામાં, પણ ફોન કરીને જો એક પેશન્ટ હતું મારા જોડે, એને ફોન કરીને પૂછી લો.
સારું પૂછી લેજો.
હેલો, હા ભાઈ, તમે પણ કિડનીની વાત કરી હતી ને?
હા.
હા, એટલે એક પેશન્ટ મારા જોડે આવ્યું ને કિડની કઢાવી, એટલે તમારે લેવાની ઈચ્છા હે?
હા હા, જોવો જ છે.
કેટલી કિંમતમાં તમારે જોશે?
15 લાખ આપ્યો.
15 લાખ કઈ?
ચાલ છે 15 લાખ.
અને હું કાઢવાની મારી મજૂરી લઈ આવ્યો 5 લાખ તો, એટલે તમારે 10 લાખ મળશે.
સારું લઈ લેજો ને, એમ કરીને ગાંઠો ને તમે તારે કિડની મારે.
એ હા, તમને મળી જશે હો.
એ હારું, નક્કી રાખજો.
હા, તમે પૈસા કમ્પ્લીટ કરીને રાખજો.
એ હા.
હા તો લો, તમને હું એક દવા આલું, આ બે ફોનની ગોળી લઈને આપણે ઓપરેશન રૂમમાં જતા રહો. થઈ ગયો, હું ઓપરેશન રૂમમાં આવું.
હા.
બે પેલી ખુરશી પર બે. તમારું કામ થઈ ગયું.
હા,
આ દવા આલું બે દાડાની, આ 2 દાડા દવા લેજો.
બે દાડે એમ.
અને હાલ તો મારા પૈસા તો મને આલું અને પેલો ભાઈ મને આલશે એટલે હું એ પૈસા લઈ લે, બરાબર?
હોવે. એ હા.
લો આ પૈસા હાચવીને લઈ જાજો, દવા લઈ લેજો.
એટલે કાકા, તમે તો જેટલે જાય કેટલી વાર કરી.
અરે આ 10 લાખ રૂપિયા
હમણાં ફ્લાઇટ જતો રત મારામાં,
આ જુઓ, હવે ફલાઈ ફલાઈ.
એ તમને ના ખબર પડે.
હા, જા હેડ, 10 લાખ રૂપિયા લઈને તું ત્યાં કરે, હેડ ફટાફટ.
તમે આવજો કાકા.
હા, ભણજે હો, સુખ શાંતિ તાજી હો.
આવજો કાકા, હું જાઉં તાને.
સારું, આવજો હો.
સમજે કો.
બેહો. કોઈ જો હમણાં તો.
હા, હમણાં પેલા ડોક્ટર ફાઈન મૂક્યો હતો તો ડોક્ટર કે પેલા બકોજી કે પૈસાની જરૂર હતી, કિડની વેચી મારી.
હા,
એટલે ફોન તો મન કરો તો ભૂડા આદમી.
પૈસાની યાર જરૂર હતી. આ છોકરો કે મારે 10 લાખની જરૂર છે, એટલે હું તાણ મારા ફાઈને પૈસો એક રૂપિયો હતો નહીં, પૂરો થઈ ગયો. તાણે હવે કિડની વેચીને 10 લાખ રૂપિયા લે, બીજું શું કરું કહો?
તમે છોકરા માટે બહુ મહેનત કરી બરોબર, પણ છોકરો હવે તમને કોઈક સારો ઉદાડા બતાવે ભલે, ભગવાનને એવી અરજી કરજો.
એ તો
નકર આજકાલના છોકરા તો તમે અમેરિકા મેલો છો ને, અમેરિકા જઈને બગડી ના જાય તો થોડું ધ્યાન રાખજો.
હવે એ તો ભગવાન કરે ખરી. મેં તો મારી જે બનતી કોશિશ કરી હે.
નકર તમારે જેટલું સાહસ તો કોઈ ના કરી શકે એમ. આ કિડની વેચીને ભણાવનારો બાપ પહેલી વાર જોયો હતો.
હા, એટલે તો મેં મારી સહાયત કરી. હવે એ છોકરાને જે મનમાં ધાર્યું કરે હવે ભગવાન જાણે.
છોકરો આમ તો સીધી લાઈનનો છે, બગડશે જ નહીં, પણ તોય એમ કે થોડી કાળજી, આમ ફોન બોન કરતા રહેજો એમ, એટલે તમને ભૂલી ના જાય.
ના, એ તો ફોન બંધ કરતા રહ્યા એટલે વળી આવશે.
અને તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને પેલી ટંકોરી વગાડવાનું તો ભૂલતા જ નહીં.
હા, જય માતાજી.
જય માતાજી.